માતંગી સાંઢ આખરે પાંજરે પુરાયો. આમ જોઈએ તો સ્માર્ટ સિટી દાહોદ શહેરમાં રખડતા ઢોરનો ખૂબ ત્રાસ જોવા મળે છે. દાહોદ શહેરમાં રખડતી ગાયો તેમજ મસ્ત મોટા સાંઢ આંખલાઓ શેરીઓમાં તેમજ બજાર વચ્ચે પોતાનો અડીંગો જમાવી બેસી રહેતા હોય છે, પરંતુ જ્યારે તેમની તાકાત બતાવવાનો સમય આવે ત્યારે ખેદાન મેદાન કરી નાખે છે, જેમાં વટે માર્ગું તેનું નિશાન બને છે અને હોસ્પિટલના શરણે જવું પડે છે અને ક્યારેક તો મોતને વહાલું પણ થવું પડે છે. સ્માર્ટ સિટી દાહોદ શહેરના રાજમાર્ગ ઉપર રખડતા ઢોર ઢગલાબંધ જોવા મળે છે. રામ જાણે ક્યારે સ્માર્ટ સિટી દાહોદ શહેરના રહીશોને રખડતા ઢોરના ત્રાસથી મુક્તિ મળશે, પરંતુ નગરપાલિકાનું કામ આજે એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. દાહોદ શહેર એલઆઈસી ઓફિસ પાસે આવેલી પ્રખ્યાત Sindhi society police line quarter પાસે આવેલ એમજીવીસીએલની ટીસી ગાર્ડનમાં માતંગી સાંઢ ફસાયેલો જોવા મળ્યો. ગઈકાલ રાત્રિના રોજ બે સાંઢોનું દ્વંદ્વ યુદ્ધ ખેલાયું હોય તેમ લાગી રહ્યું હતું, જેમાં એમજીવીસીએલની ટીસી ગાર્ડ તૂટેલ હાલતમાં જોવા મળી. બે સાંઢોની લડાઈમાં એક સાંઢ ભાગી છૂટવામાં સફળ રહ્યો, પરંતુ બીજો સાંઢ એમજીવીસીએલની ટીસી ગાર્ડમાં ફસાયો હતો, જે માતંગી સાંઢ આખરે પાંજરે પુરાયો. જે કામ નગરપાલિકા ન કરી શક્યું તે કામ એમજીવીસીએલ દ્વારા કરી બતાવ્યું હોય તેમ લાગી રહ્યું છે. આમાંથી દાહોદ નગરપાલિકા કંઈક નવું શીખે તો દાહોદ નગરની જનતાને રખડતા ઢોરના ત્રાસથી મુક્તિ મળશે તેમ લાગે છે. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.